એટલું જ સારું તમને થઈ ગયું એમ
હવે એ એનાથી વધારે વિશેષ કહું તો મને થઈ ગયું છે.
ને તમને એમ લાગ્યું કે
અત્યારે તમે આવ્યા છો ને તો હું એમ જ સમજુ કે તમે ભગવાન થઈને મારી જિંદગીમાં આવ્યા છો. એટલી બધી હું બીમારીમાંથી ત્રાસી ગઈ હતી.
ના ના
હા, જીવન જીવવાની ઈચ્છા જ ન થાય, જીવન જીવવાની ઈચ્છા જ ન થાય.
હા, આખો દી કંટાળા જેવું લાગે.
એમ બહુ જ એમ કે ત્રાસી ગયા હતા જિંદગીમાંથી. ગમે તેટલી દવા, આયુર્વેદિક દવા કરી મેં, પણ એનાથી મને ફરક ના પડ્યો.
જય શ્રી કૃષ્ણ ભારતીબેન.
જય શ્રી કૃષ્ણ.
ભારતીબેન, તમને શું ફરિયાદ હતી કહેશો જરા?
મને છે ને એસિડિટીની બહુ જ પ્રોબ્લેમ હતી. સાથે એસિડિટીમાં મને ઉપર જ્યારે જમતી ને ત્યારે ઉપરના ભાગમાં દુખતું, અને સવારે ઉઠું ત્યારે એમ થાય કે વોમિટ જેવું થાય, પણ વોમિટ ન થાય, ચીકણો ચીકણો અંદરથી પદાર્થ નીકળતો.
શું શું થતું ભારતીબેન એમાં? હા, પછી? બરાબર. એ દુખાવો અને એસિડિટી તમને આશરે કેટલા વર્ષથી હતી બેન?
મને લગભગ છ વર્ષ પહેલાં હતી.
તો એસિડિટીમાં છ વર્ષથી પ્રોબ્લેમ હતી, તો એમાં શું બળતરા બહુ થતી કે ના?
એટલે મને બળતરા ઓછી થતી, મને દુખાવો જ બહુ હતો, બહુ જ અતિશય દુખાવો.
હમ કાળજાના ભાગમાં દુખાવો થતો.
હા, દુખાવો.
અને એના માટે ભારતીબેન તમે લગભગ કેટલા અલગ અલગ ડૉક્ટર બદલ્યા હશે?
મેં લગભગ છ થી સાત ડોક્ટર બદલ્યા. ત્રણ વખત ત્રણ મેં આયુર્વેદિક ડોક્ટર બદલ્યા અને ત્રણથી ચાર મેં એલોપેથીના ડોક્ટર બદલ્યા.
બરાબર. તો એમનું નિદાન શું કહેવાનું હતું? કાંઈ એન્ડોસ્કોપી કે એવું કાંઈ કરાવ્યું હતું તમે?
ના, એન્ડોસ્કોપી મેં હજુ સુધી નહોતું કરાવ્યું.
કોઈ રિપોર્ટ કરાવ્યા હતા?
એટલે ના, એટલે ડોક્ટર મેં સોનોગ્રાફી ત્રણ મહિને મહિને હું સોનોગ્રાફી કરાવતી, દર લગભગ ચાર મહિના ચાર સોનોગ્રાફી કરાવી મેં.
દર મહિને સોનોગ્રાફી? કેટલી સોનોગ્રાફી કરાવી? ચાર સોનોગ્રાફી કરાવી.
અને એ લોકો એમ જ કહેતા કે તમને એસિડિટી છે ને ગેસ છે ને એ બધું કહેતા અને ગોળી આપતા.
બરાબર.
તો પછી ફરક જ ના પડતો ગોળીથી. ગોળી શરૂઆતમાં પંદર કે વીસ દિવસ ફરક પડે, પછી બીજી વખત જ્યારે બતાવવા જાઉં ત્યારે એ લોકો ગોળી આપે એટલે એ પછી એનાથી ફરક નહોતો પડતો મને.
એટલે દુખાવો એમને એમ રહે સતત એમ?
હવે બસ દુખાવો એમ જ દુખાવો, એટલે કે એમ થાય કે અંદર આમ આમ ગંઢા જેવું થઈ ગયું હતું અંદર, એમ થાય કંઈક અંદર આમ ખૂંચે મને.
કેવો દુખાવો થાય બેન તમને?
બાકી મને ખાટા ઉડકારા ના આવતા, છાતીમાં બળતરા ના, બસ મને દુખાવો જ એટલો હતો.
બરાબર છે. બરાબર. અને એના ભેગું કમરને એવું બધું દુખતું તમને?
હા, કમરની મને પહેલેથી પ્રોબ્લેમ હતી, પાછા બે સિઝેરિયન થયા મારો.
બરાબર. તો પછી તમને આપણી હોસ્પિટલની આમ આટલા બધા ડૉક્ટરો તમે બદલી લીધા, પછી આપણી હોસ્પિટલની જાણ તમને છે કઈ રીતે થઈ હતી?
મને ફેસબુકમાંથી થઈ.
તો ફેસબુકમાં જેમ બેન જે દરેક દર્દીને એટલું બધું સારું થઈ જતું એ બધા પોતાના અનુભવ કહેતા એને એટલું જ સારું તમને થઈ ગયું એમ
હવે એ એનાથી વધારે વિશેષ કહું તો મને થઈ ગયું છે.
ને તમને એમ લાગ્યું કે
અત્યારે તમે આવ્યા છો ને તો હું એમ જ સમજુ કે તમે ભગવાન થઈને મારી જિંદગીમાં આવ્યા છો. એટલી બધી હું બીમારીમાંથી ત્રાસી ગઈ હતી.
ના ના એટલે એવું થયું બેન કે જેમ કે તમે આપણે અહીંયા રેગ્યુલર દવા કરી, ત્રણ આપણી દવા જે છે આજે ત્રણ બે મહિનાની રેગ્યુલર દવા થઈ અને સાથે તમે જે છે એ પંચકર્મ સારવાર કરાવી, તો તમને કેટલા ટકા સારું લાગે એસિડિટીમાં?
બે મહિના હા કરાવ્યું. મને એસિડિટી તો સમજી લો કે સાવ નીકળી જ ગઈ છે.
હવે તમારા માધ્યમથી ભારતીબેન હું લોકોને એ કહેવા માગીશ કે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયોઝ આવતા હોય છે સારવાર અંગેના, પણ જ્યાં ત્યાં આયુર્વેદ સારવાર ક્યારેય ન કરાવો. તમે કોઈપણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો તો ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. બીજા નંબરે તમે ખાસ એ જુઓ કે તમારા જેવા રોગો મટાડેલો એની પાસે અનુભવ કે વિડીયો કે રિવ્યૂઝ છે કે નહીં. ત્રીજા નંબરે તમે એ જુઓ કે તમને ગરમ ન પડે એવી દવા કરતાં આવડવું જોઈએ અને તમને નબળાઈ ના આવે એવી પંચકર્મ સારવાર ત્યાં થતી હોવી જોઈએ. કારણ કે ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે કે જેમણે દવા ગરમ પડતી એવા દાખલાઓ જોવા મળે છે. એટલે આયુર્વેદ દવા ક્યારે ગરમ પડતી હોતી નથી. તમારી પ્રકૃતિ પ્રમાણે જ દવા કરવામાં આવે તો કોઈ સમયે દવા ગરમ નહીં પડે.
ભારતીબેન, ભારતીબેન તમે ક્યાં માધાપરથી આવો છો?
હા, માધાપરથી આવું છું.
તો તમને એમ થયું ને કે એવડા દૂરથી તમે બે ત્રણ વાર આવ્યા, તમારો ધક્કો વસૂલ થયો એમ?
હમ હા, વસૂલ થયો. અને માધાપરમાં કોઈક એમ કે કે તમે ક્યાં હવે લગભગ આ પાડોશ સગા સંબંધીને ખબર જ હોય કે આ પ્રોબ્લેમ છે, તો એ લોકો કહે કે કેવી રીતે બરોબર. મેં કીધું બરોબર થયું કે આજે માધાપરના કેટલા માણસો ફોન કરી કરીને પૂછા કરે છે કે ભારતીબેન અમને હાલું છે, અમને હાલું. આજે ત્રણ પેશન્ટ લે, હજી કાલે બીજા ત્રણ પેશન્ટ આવશે.
બરાબર છે.
બધા એમ જ કે અમને હાલવું છે, અમને હાલવું છે, તમે દવા કરાવો છો ત્યાં એમ.
હમ તો ભારતીબેન, તમને એટલું બધું સારું થયું, તમારા જેવા કેટલાય દર્દીઓ બિચારા એવા છે કે ગોળી ખાતા હશે, એસિડિટીની ગોળીઓ ગળતા હશે, તોય દુખાવો નહીં મટતો, એને કારણે એને એમ લાગે કે હવે જીવનમાં આમ કોઈ કામ જ નથી.
હા હા. હમ જીવન, હા, જીવન જીવવાની ઈચ્છા જ ન થાય, જીવન જીવવાની ઈચ્છા જ ન થાય એમ.
હા, આખો દી કંટાળા જેવું લાગે.
બહુ જ એમ કે ત્રાસી ગયા હતા જિંદગીમાંથી. ગમે તેટલી દવા, આયુર્વેદિક દવા કરી મેં, પણ એનાથી મને ફરક ના પડ્યો. ફરક પડ્યો, મહિનો ફરક પડ્યો, પાછી હતું એવું ને એવું.
બરાબર. ને આપણી દવા આપણે ઘટાડતા જઈએ તો હવે કાંઈ એટલો વાંધો નથી આવે, બરાબર?
ના ના, હવે વાંધો ના થાય.
તો
ક્યારેક ક્યારેક તમારી દવા હું ક્યારેક ભૂલી જાઉં તો એ કાંઈ મને પ્રોબ્લેમ નથી થતી.
નથી થતો.
હા,
તમે બેન તમારા જેવા કેટલાય દર્દીઓને તમે શું કહેવા માગશો આપણા માટે?
હું તો બસ એટલું જ કહેવા માંગુ છું કે તમે એલોપેથી મૂકીને આપણે આયુર્વેદિક તરફ આગળ વધીએ, કારણ કે જે આયુર્વેદિક કરી શકે છે ને એલોપેથી જરાય નથી કરી શકતા, કારણ કે એલોપેથી આગળ જતા આપને બહુ જ નુકસાન કરે છે.
હમ
હવે તમે મારી નક્કી કરી લીધું કે એલોપેથી દવા મારા પેટમાં ઉતારવી જ નથી, કારણ કે હું એટલી બધી ઇમ્પ્રેસ થઈને આયુર્વેદિક સારવાર થઈ, પંચકર્મ થયું,
અને તમારું બેન જે અહીંયા આપણે હોસ્પિટલમાં જે ટ્રીટમેન્ટ થઈ અને તમારું જે નિદાન થયું એ બાબતે તમને કેટલું સારું લાગ્યું?
મને એકદમ સારું. હું તો એમ જ કહું, મને કોઈ પૂછા કરે તો એમ જ કહું કે તમે સંજીવની પંચકર્મ હોસ્પિટલમાં જાઓ.
ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
ઓકે, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. હા.